ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, તમારે જે પ્રશ્ન હોય સીધો પૂછો. શું તકલીફ છે? તમે 83માં જમીન વેચી છે, તમારા ભાગની આવેલી જમીન.
ના ના, મારા પપ્પાએ 1983માં 11 એકર ને 11 ગુંઠા.
એ તમે જ વેચી કહેવાય મારા વાલા, જ્યારે બોલો ને ત્યારે સુધારવાની જરૂર ન હોય.
હા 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 હા, કાંઈ કાંઈ હા હા હા, બરોબર છે.
તમે જ વેચી કહેવાય તમારા પપ્પા, એટલે આગળ બોલો.
હવે જયારે વેચી ત્યારે માપીને આપેલી બંધ પાળાથી ખોટા પાકા માપ છે ત્યાંથી જ.
બરોબર છે.
અત્યારે એને ઘટે છે તો શું કરવું?
જો ઘટે છે એ ઘટે, એ તમારે નથી રોવાનું, એ ઘટે એ લેવાવાળો ઘટે.
હા, બસ બસ બસ, પાકો લખી દીધો છે, અહીંથી તને માપીને આપી અત્યારે.
હા, લોઢા લાકડા જેવું હુજે એવું લખી દીધું હોય, ઘટે એ ઘટે, એને ભોગવવાનું, તમારે કાંઈ કરવાનું થતું નથી.
હા, બસ બસ, લ્યો, બસ બસ સાહેબ.
દીકરી આપણે પરણાવી દીધી, હા, પછી એમ કે લંગડી છે તો એને પેલા હાથ વાર જોવા આવ્યો ને તો જોઈ લેવી જોઈએ.
હા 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 હા,
પછી લંગડી આવી, લંગડી એને હાચવવાની છે, એને છેતરપિંડી કહેવાતી નથી.
ના બસ.
હા,
એ સારું સારું, લ્યો સાહેબ, ખૂબ ખૂબ આભાર મારો ભાઈ. એ ભલે ભલે, હા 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 હા,
ભલે ભાઈ. હા, કાંઈ ખીલી નહીં મારી લે કે મારે તો કહી દેવાનું. હા હા, અને મારા ઓડિયો એને સંભળાવવાના કે રમણીકભાઈ કોટડીયાના યુટ્યુબ ચેનલમાં જઈને લખ અને વાંચ કહી, એટલે સાચું માર્ગદર્શન મળશે ને ખોટા કજિયા નહીં કર કોઈ પાસે.
ભલે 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 સાહેબ, સારું સારું, લ્યો. એ હા હા, ના ના ના, બરોબર છે સાહેબ. એ સારું લ્યો,
આમાં તમને જરાય ખોટી માહિતી આપતો નથી હું, કોઈ માણસને ખોટી જગ્યાએ ભીંડાના ઝાડવા ઉપર ચડાવતો પણ નથી, જે સાચું હોય એ જ કહું છું.
ના ના, સાચું છે સાહેબ તમારું.
હા, ભલે ભાઈ, આવજો.
હા, ભલે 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 સાહેબ, સારું લ્યો. એ ભલે.
એ ખેડૂત મિત્રો, એકવાર તમે જમીન વેચાતી લઈ લીધી હોય પછી ઓલા આગલા વેચવાવાળાને એમ કહો કે તારી જમીન ઘટે છે મને પૂરી કરી દે, તો ભાઈ કોઈ ન કરી દે. આપણે છોકરી જોવા ગયા હોય ને ત્યાં આપણે આંખું હોય આમ ચશ્મા ઉતારીને જોઈ લેવાય, નંબર હોય તો વરા ચશ્માવાળા નંબર ચડાવીને જોઈ લેવાય. બાકી એકવાર ફેરા ફરીને ઘરમાં લઈ આવ્યા પછી હવાર પડે ત્યારે આપણે કહીએ તો ન હાલે. હા, બરડો છોડી નાખે. ફેમિલી કોર્ટમાં જાઓ ને ત્યારે એના માટે અલગ કોર્ટ છે, ફેમિલી કોર્ટ. હા, આ બધી કોર્ટ હરખી ન હોય, કોર્ટના અલગ પ્રકાર હોય. કારખાનું હોય તો લેબર કોર્ટ હોય, ઓલા મજૂર હારે કાંઈ તકલીફ પડે તો લેબર કોર્ટમાં જાય. પર્યાવરણ હોય તો એની બધી કોર્ટ જુદી હોય. હા, એન્વાયરમેન્ટ માટે અલગ જવું પડે, બધી એક જ કોર્ટમાં ન હાલે. હા, એવી રીતે સિવિલ દાવો જુદી કોર્ટમાં થાય, ફોજદારી ફરિયાદ અલગ કોર્ટની અંદર થાય, ટ્રાયલ કોર્ટ જુદી હાલે, અપીલ હકુમત જુદી હાલે. એટલે એ તમારું કામ નથી. ખાલી રમણીકભાઈ કોટડીયાને સાંભળતા રહો એટલે બધી માહિતી મળી જશે. આપણે માત્ર ખેતીને લગતી જ માહિતી આપીએ છીએ. વળી આ ફેમિલીની વાત કરી, ફેમિલી કોર્ટના કજિયા લઈને મારી પાસે ન આવતા, મારા ઘરમાં છે, એટલે એ તો થોડાક સહન કરતા શીખી જાજો. હા હા હા.